નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિર્મલ પટેલ, સીઈઓ વિજાપુર એફપીઓ વતી ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈએ તો છેલ્લા ચારેક વર્ષમાં આપણા વિસ્તારમાં, એટલે કે વિજાપુર તાલુકામાં, ઉત્તર ગુજરાતમાં છેલ્લા 4 વર્ષથી આપણે ચણાના પાકનું વાવેતર સતત વધારો જોતા આવ્યા છીએ. એટલે જ ખાસ ક્યાંક આજે આ વિડીયો બનાવવાની જરૂર પડી કે જેમાં ચણાના પાકને લગતા જે પણ ખેડૂતોના પ્રશ્નો છે એનો એક આપણે યોગ્ય ઉકેલ આપીને ખેડૂતોને પ્રાક બુદ્ધિ થાય એ ટાઈપના પ્રયાસો કરી શકીએ. એના અંતર્ગત આજે આપણે ગુચરી ગામની મુલાકાતે આવ્યા છીએ, જેમાં આપણા પ્રગતિશીલ ખેડૂત શ્રી કાંતિભાઈ બાભઈદાસ પટેલ આપણી સમક્ષ છે. જેમનો હું પરિચય ટૂંકો આપું તો એ પોતે આજે ગામમાં જ રહીને સારી એવી ખેતી કરી જાણે છે. આપણી પાછળ જે પણ ફિલ્ડ દેખાય છે એમાં આપણે જોઈ રહ્યા છે કે આંબાની સાથે એમને કાબુલી ચણાનો મિક્સ પાક તરીકે વાવેતર કરીને આવકની વૃદ્ધિનો એક પ્રયાસ કર્યો છે. કાંતિભાઈ વિશે વાત કરું તો એ પોતે 4 વાર ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જઈ આવ્યા છે. એમના મોટા દીકરા ઓસ્ટ્રેલિયામાં લગભગ છેલ્લા 18 વર્ષથી છે.
નાના દીકરા.
જી, અને એ સિવાય બીજા દીકરા અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવે છે.
શિક્ષક. કાપડ.
તો આજે આવા ખેડૂતને મળીને ચોક્કસ કહી શકાય કે એક આનંદની લાગણી થાય છે કે જે સમૃદ્ધ હોવા છતાં પણ ખેતી સાથે સંકળાયેલા છે અને દેશની પ્રગતિમાં એક યોગ્ય યોગદાન આપી રહ્યા છે. તો કાંતિભાઈ સાથે આપણે વાત કરીએ કે એમને ચણાના પાકનું વાવેતર કર્યું હતું, જેમાં ખાસ આપણે બધાને આજકાલ એક પ્રશ્ન હોય છે કે કાબુલી ચણાના પાકમાં નિંદામણ, તો નિંદામણ નાશકનો એક સચોટ ઉપાય આપણી જોડે આવી ગયો છે, જે છે મેનકાઇન્ડ કંપનીનું એગ્રીકાઇન્ડ મેજર. જેની સ્પેશિયલી વાત કરું તમને તો આપ આ ફોટો જોઈ શકો છો. જેની અંદર કન્ટેન્ટની વાત કરું તો એમાં ટોપરામેઝોન કરીને કન્ટેન્ટ આવે છે, જે 336 GL WV SC મોડમાં હોય છે. આ અલગ અલગ કંપનીના અલગ અલગ બ્રાન્ડ નેમ રહેતા હોય છે મિત્રો, તો તમે કોઈ પણ કંપનીનું વાપરી શકો. જેમાં આપણી સાથે છે એગ્રીકાઇન્ડ મેજર. એ જ રીતે ધર્મજ કંપનીનું એક આઈપીડો કરીને આવતું હોય છે, ધાનુકા કંપનીમાં ઇમ્પ્લોડ કરીને આવતું હોય છે. તો એ બધાની અંદર ટેકનિકલ ટોપરામેઝોન આવતું હોય છે, તો જે તમે કાબુલી ચણામાં નિંદામણ નાશક તરીકે વાપરી શકો. ખાસ હું વાત કરું કે આપણે જે ફિલ્ડ જોઈ રહ્યા છે એમાં એક મહિના પછી એમને ખેડૂતે પાણી વાળીને આ દવાનો છંટકાવ કર્યો હતો. જેમાં આપણે જોઈએ તો 15 ml ની બોટલ આવતી હોય છે. આપ જોઈ શકો છો કે મુખ્ય દવા જે છે 15 ml ની દવાનો ડોઝ હોય છે, કે જેના તમારે 15 એક સોરી 10 પંપ બનાવવાના રહેતા હોય છે અને એને તમે 1 એકર એટલે કે 2 વીઘા જેટલી જમીનમાં એનો છંટકાવ કરવાનો રહેતો હોય છે. એની સાથે સ્પ્રેડર તરીકે પણ એક બોટલ આવતી હોય છે, જે આપણે બંને મિક્સ કરીને એ રીતે એનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. તો કાંતિભાઈ સાથે વાત કરીએ કે તમે જે ઉપયોગ કર્યો એના પછી તમારા ખેતરમાં તમને કેવું દેખાય છે કે નિંદામણ મળ્યું છે?
નિંદા પણ બધું બળી ગયું છે.
ઓકે, આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, અહીંયા નીચે આપ જોશો, થોડું ઝૂમ કરજો, તો અહીંયા આપ જોશો તો ઓલમોસ્ટ નિંદામણ બળી ગયું છે. આજે આ ખેતરમાં આપણે પાંચેક દિવસ થયા ને એને છંટકાવ કર્યા હતો, તો આ જે પણ નાનું નાનું નિંદામણ છે બધું જ પીળું પડીને ઓલમોસ્ટ બળી ગયું છે. સાથે આપણે જોઈશું તો ચણાના પાકને કોઈ પણ નુકસાન થયું નથી. ચણાનો પાક એવો ને એવો તંદુરસ્ત છે. આપ જોઈ શકો છો, એના પાન પણ ક્યાંય થોડા એ પીળા પડ્યા નથી. તો આપણે ચોક્કસપણે એવું કહી શકીએ કે આ દવા આપણા કાબુલી ચણાના પાકને નુકસાન કરશે નહીં અને આપ જો વાપરશો તો આપણને ચોક્કસ નિંદામણમાં આપણે કંટ્રોલ કરી શકીશું. આભાર.